ખોટા આધાર કાર્ડ બનાવી બેંક એકાઉન્ટ ખોલાવી સાયબર ક્રાઇમ આચરતી ગેંગ પકડાઈ. ahmedabad પોલીસે અગિયાર જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીઓ પાસેથી હથિયાર અને કારતૂસ પણ કબજે કરાયા. મુખ્ય આરોપી સુરેશ બિશ્નોઈ અને અનિલ લોકોના ખોટા આધાર કાર્ડ બનાવી એકાઉન્ટ ખોલાવતા હતા. ahmedabad ના એક ફ્લેટમાં સાયબર ફ્રોડની કામગીરીને અંજામ આપતા હતા, જ્યાંથી પોલીસને એટીએમ કાર્ડ, પાસબુક મળી આવ્યા છે. રાજસ્થાનથી યુવકને ahmedabad લાવી છેલ્લા ચાર મહિનાથી સાયબર ફ્રોડ કરતા હતા. તપાસમાં ગેંગ ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હોવાનું જાણવા મળ્યું. એકસો નવ ફરિયાદોમાં આ બેંક ખાતા ઉપયોગમાં લેવાયા છે. ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવા માટે પણ આ જ બેંક એકાઉન્ટનો ઉપયોગ થયાનું ખુલ્યું. તપાસમાં સામે આવ્યું છે કે મધ્યપ્રદેશથી લાવેલા હથિયાર જોધપુરમાં આવવાના હતા. પચીસ હજારમાં હથિયાર ખરીદ્યું હતું. અગાઉ ત્રણ વખત હથિયાર લઈને આપી ચૂક્યા છે.
એક બાતમી એવી હતી કે ahmedabad ના ફ્લેટમાં આ લોકો સાયબર ફ્રોડની કામગીરી ચાલુ છે. એના અનુસંધાને ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચની પોલીસે રેડ કરી હતી પાંચ તારીખે અને એ રેડમાં કુલ ત્યાં આઠ આરોપી પકડાયા હતા. એ નવ આરોપી કુલ ટોટલ ત્યાં પકડાયા હતા. એમાંથી મુદ્દામાલ જે કબજે કરેલ છે એમાં ઘણા સિમ કાર્ડ છે, એટીએમ કાર્ડ ઓલમોસ્ટ ચાલીસ જેટલા એટીએમ કાર્ડ મળ્યા છે, અનેક સિમ કાર્ડ અને બીજા પાસબુક, ચેકબુક મળ્યા છે અને સાથે આપણને એક હથિયાર અને સાત કાર્ટ્રેજ, લાઈવ કાર્ટ્રેજ પણ મળ્યા છે. આ લોકો બધા સાયબર ફ્રોડ માટે અકાઉન્ટ્સનું કામ કરતા હતા. આમની આખી એમઓ એ હતી કે આ લોકો બધા રાજસ્થાનથી આમાં લોકોને લાવતા હતા અહીંયા. આમાં ત્રણ જણ જે છે મુખ્ય માસ્ટર માઇન્ડ છે. એ લોકો દર મહિને ઘણા રાજસ્થાનથી યુવકને અહીંયા લાવતા હતા. એ લોકો અહીંયા ફ્લેટ ભાડે રાખીને રહેવાનું રહેતા હતા અને પછી આધાર કાર્ડમાં ફ્રોડ કરીને અલગ અલગ એડ્રેસ બતાવીને એ લોકો બેંકનું અકાઉન્ટ ખોલાવતા હતા. અને આ બધા બેંક અકાઉન્ટમાં તપાસ કરતા ટોટલ એકસો નવ કમ્પ્લેન પણ આપણને મળી છે. અને આ મોટાભાગના અકાઉન્ટ જે છે એ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, ડિજિટલ અરેસ્ટ અને ટાસ્ક ફ્રોડ, ટેલિગ્રામ ફ્રોડ માટે વપરાયેલું અકાઉન્ટ્સ છે. ટોટલ આ લોકો ચાર મહિનાથી આવી કામગીરી કરતા હતા. આમાંથી જે મુખ્ય ત્રણ આરોપી છે એ લોકો ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હતા અને એ લોકોને આ અકાઉન્ટ સપ્લાય કરવાનું આ કામ કરતા હતા. મોટાભાગના જે આરોપી છે બધા રાજસ્થાનના છે અને અકાઉન્ટ જે એમને ખોલાયા છે ઇન્ડિયા ભારતના આપણે એકવીસ રાજ્યોમાં અને અનેક શહેરોમાં સાયબર ફ્રોડની જે કમ્પ્લેન થઈ છે એમાં આ બધા અકાઉન્ટ્સ વપરાયા છે. આમાંથી એક માસ્ટરમાઇન્ડ આપણે પકડાયા છે, બાકી બે જે છે એ હજી ફરાર છે. અને જે નવ બાકીના જે નવ લોકો છે એ લોકોમાંથી જે બે જણ છે, સુરેશ અને અનિલ બિશ્નોઈ, આ લોકો અહીંયા ચાર મહિનાથી આ કામગીરી કરતા હતા. આ બધાને કમિશન અને અકાઉન્ટ ખોલાવવા માટેના પૈસા મળતા હતા. દસ વીસ હજાર જેટલું એમને આપવામાં આવતું હતું. એમના ઓરિજિનલ આધાર કાર્ડ તો એ લાવતા હતા, એ સાથે એડ્રેસ ચેન્જ કરીને આ લોકો ઓટીપી શેર કરતા હતા અને એડ્રેસ ચેન્જ કરાવતા હતા. જે મૂળ જે ત્રણ માસ્ટરમાઇન્ડ છે એ લોકો આ કામ કરતા હતા અને બેંક અકાઉન્ટ આ લોકો આ રીતે આપતા હતા.
મેડમ, એડ્રેસ ચેન્જ કઈ રીતે કરાવતા હતા? કેમ કે એ લોકો બહારથી આવતા તો કઈ રીતનું હોય?
જી, હવે એ આપણે તપાસ કરીએ છીએ. આધાર ઓથોરિટીને પણ આપણે પ્રશ્ન કર્યા છે અને કોર્ટને પણ આપણે સંપર્ક કરવાના છે. આગળની તપાસમાં એ પણ અમે તપાસ કરીને એ કાઢવાના છે. પણ આ લોકો મોટાભાગના ઓનલાઈન જ કરતા હતા અને જે મેઇન આરોપી છે જે આ પકડાય પછી આની આગળની આપણને એમો પણ ખબર પડશે.